આજે વાત કરવી છે દેશના નહીં પરંતુ મનના બંધારણની. ચાલો ને પોતાના જ મનનું એક બંધારણ બનાવીએ, જેને કોઈ તોડી ન શકે એવા નિયમો કે કલમો ઉમેરીએ ને આપણા પોતાના માટે એને સર્વોપરી બનાવીએ, જેમાં ફરજિયાત રાખીએ કે મનની કમાન કોઈ બીજાના હાથમાં સોંપવી એ ગંભીર ગુનો હોય, જ્યાં સપના જોવા અને પૂરા કરવા માટે મહેનત સંઘર્ષની સાથે પરિવારના પ્રેમની સબસિડી હોય, જ્યાં આપણું મન તોડનારને કે અપમાન કરનારને કે સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારને માફીનું ચલણ ન હોય. મન મારીને નહીં પણ મન ભરીને જીવવું મૂળભૂત હક હોય, જ્યાં એકવાર મનથી ઉતરી ગયેલા વ્યક્તિઓ માટે મોકાની બીજી ગુંજાઈશ ન હોય ને લાગણી લૂંટાવનારને પ્રેમ આપવાની સાટા પદ્ધતિ હોય, પરંતુ લાગણી કે પ્રેમ કે વિશ્વાસ તોડનારા માટે એ સંબંધની ફાંસી જ એકમાત્ર સજા હોય, જ્યાં સંબંધોના નામ પર બેઇજ્જતી અને અપમાન ન હોય. મનને પ્રાયોરિટી આપવો પહેલો ધર્મ હોય ને જેનો કોઈ વિકલ્પ પણ ન હોય. મનમાં જો મેલ હોય તો તેને મનની મેડીએ બેસાડવાનો રાઈટ ના હોય, ને જો હોય દુશ્મનીનો મનમાં કોઈ ભાવ તો લાગણીનો ધોધ ન હોય. જે મગજથી લેવાતા નિર્ણયો હાવી થવા માટે કોઈ અનામત ન હોય. માનવતા કે માણસાઈ માટે જીવનભરના સન્માનની પદવી હોય, જ્યાં મનના રિસામણા મનામણા માટે ગમતા જ વ્યક્તિઓની હાજરી હોય, જ્યાં મન મારવાવાળા માટે પ્રવેશ બંધ હોય. મનથી કરવું અને મન રાખવા માટે કરવુંના અલગ કાયદા હોય. મનની જો મનમાં રહી જાય તો હૂંફની એમાં જામીન હોય ને મનનું ધાર્યું કરવામાં પણ એક લગામ હોય. મન ચોરી કરનારને નજર કેદની સજા હોય, પણ મન દુભાવનારને માત્ર તડીપારની સજા હોય. ચાલો ને પોતાના જ મનનું એક બંધારણ બનાવીએ.